It's not a game. It's a
Ram Ram બધાને, કેમ છો બધા? મજામાં જ હશે? આપણા વ્લોગ જોતા હોય હંમેશા માટે મજામાં જ હોય છે. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, અત્યારે છે ને આપણે ગામડે છે, મસ્ત મજાની અત્યારે સવાર થઈ ગઈ છે ને વાગ્યા છે ને અત્યારે 10 વાગી ગયા છે. અત્યારે આપણે છે ને જવાનું છે હવે મામાની ત્યાં, ત્યાંથી પછી આપણે પાછા ઘરે નીકળવાનું છે. મિત્રો, આગળ છે ને થોડીક વાર રહીને નીકળી જાય, કેમ કે માસી ને માસા છે ને અત્યારે અહીં ઘરે નથી, આવે ને પછી આપણે ગો થઈ જાય. તો મિત્રો, હવે અમે છે ને નીકળી ગયા છે ખેતરમાંથી, આધે ધેડ જઈએ છીએ અને અહીંયા ઠેઠ કઈ વાંધો નહીં. હાલો મિત્રો, હવે આગળ છે ને મામાને ત્યાં જવાનું છે. આ બધું સામાન બધો ગાડીમાં મૂકી દઈએ ડેકીમાં, પછી ત્યાંથી નીકળી જાય. તો સામાન ન ઉપાડી શકતા તો જેટલો હોય એટલો લઈને હાલી હું નીકળો. આવાના આવા છે અમારે તો અહીં તો જાય. બાકી અમારી ગાડીઓ જાય સારે ધવાડા કાઢતી જાય, ધડબડાટી એવું છે. જો તો મારી મમ્મી જો આગળ આગળ ઈ કે અહીંયા કઈ ફેર જ ન પડે, ઈ કે આપણે તો જવાનું, આપણે હાથી હાથીની મસ્તીમાં જતો હોય કે આવું છે. ઓલી જો ન્યા ભાર કરે વધારે. આપણે છે ને ગાડી મૂકી હતી ત્યાં આવ્યા ને ઓલી કેરી સોરી હતી ને, આ સોરને છે ને ભાળી ગઈ છે કૂતરી જો અહીંયા છે, એ છે ને ઓળખી ગઈ આ છે કેરી સોરવા વાળા. હે કઈ નહીં, સડી જાવ જલ્દી જલ્દી સડી જાવ.
આવી લેવી ને.
હાલો મારા મામા ત્યાં જવું હોય ને તો જો આવો કંઈક રસ્તો આવે. આનો વિડીયો છે ને આપણે ચોમાસામાં બનાવેલો છે, તમે કોઈ ન જોયો હોય ને તો ઉપર અહીંયા આઈ બટનમાં આવતો હશે, જોઈ નાખજો. આવો કંઈક રસ્તો આવે આખો. મિત્રો, આપણે અહીં પહોંચી ગયા છે હવે ને અત્યારે તો અહીં કોઈ છે નહીં, મામાની તો બધા બહાર નોકરી કરે તો ન્યા હે. ને આ જો મારા મા આવે. આ તું શું કરો? જય શ્રી કૃષ્ણ. કઈ વાંધો નહીં, હાલો થોડીક વાર મળી લે પાછા મળી. મિત્રો, આપણે હે ને દાદા અહીંયા શું કરો દાદા તમે?
હા, હું કરે આમ?
હે
હા, પાણીપુરી આવું કરીએ ભગલા.
આ પવન ચક્કીને તમે તો જોરદાર ના બધામાં નાખ્યું એવા બાજુ એમ છે.
હા, હવે પાવર ઘટે હા,
અહીંયા જો ચાલુ કરી દીધો, ત્યાં પાણી જ કરે બધું, શું કહેવાય, ક્યારો અત્યારે ચાલુ છે, પાણી જાય છે. આવું છે મિત્રો કંઈક. અહીંયા આવ્યો તો હું કીધું આટો મારતા વા દે દાદા. અહીંયા આપણા બીજા મામાનું ઘર છે ને અહીંયા બીજા મામાનું ઘર છે. આગળ છે ને આપણે અહીંયા જવાનું છે. આવું છે મિત્રો કાંઈક. મેં આ જો એક વ્યક્તિ દેખાય અહીંયા, કોણ આને ઓળખે ને એ કમેન્ટ કરી દેજો. એવું છે. કાં લાઈટ વહી ગઈ એમ છે. હાલો હાલો ચાલો મિત્રો. મિત્રો મામાને આપણે આવ્યા ને તો અત્યારે તો મકાન પાડે છે ભાઈ. મામાને હે ને મકાન બનાવવાનું છે મોટું બધી. અહીં બધું હવે ચાલુ કામ છે. કયું નામ આવી ગયા હતા પણ કામ કરતા હતા બધું છે ને અહીંથી કબાટ ને બધું છે ને અહીંયા શિફ્ટ કરતા હતા, અહીં મૂકતા હતા બધું અહીં લઈને. તો આ ખાલી કરી નાખ્યું હવે. ને તડકાના હે ને ગરમી ગરમી કરી દીધું છે અત્યારે. આવું છે. હવે આપણે મામાના છોકરાને છે ને લેવા આવ્યા હતા સ્કૂલેથી. હાલો જાવું ને કે? હાલો હાલો. એ ઠેલીમાં હું સામ લઈ તો અહીં દેખાડતો. આ જો બધી મિત્રો અહીંયા આવ્યા ને તો બધી વાયરિંગ કાઢવા માંડ્યા ઘરમાંથી. હવે આજકાલમાં ઘરની હે ને પથારી ફેરવી નાખવાની છે, બધા થઈને પાડી નાખીને આયા પછી નવું બનાવવાનું છે. મિત્રો તડકો હે ગજબનો. તમે ક્યાંથી વિડીયો જોવો, તમને કેવો તડકો પડે ને કોમેન્ટમાં કહી દેજો તો થોડું, કે અહીંયા એક જ પડે ગીર સોમનાથમાં. એમાંય કોડીનાર ને ઉના ને રાજુલા ને વેરાવળ ને ત્યાં તો ઓ ભાઈ ગજબનો તડકો પડે છે. આ જેટલા લોકેશનના નામ દીધા ને જુનાગઢ ને એવું બધી. અહીં જો ભેંસ એવું કંઈક છે. તો હાલો થોડીક વાર હે ને આરામ કરી લઈએ, પછી પાછા મળીએ. મિત્રો હવે હે ને અત્યારે 5 વાગી ગયા છે ને અમે નીકળી ગયા છે મામાની ઘરેથી. હવે જાય છે ઉના. ને હજી તો રસ્તામાં હે ને મૂળ દ્વારકાની આગળ છે ને અમારે ગેસનો બોટલ લીધેલ છે ને તો એ પુરાવાનો પણ છે. હજી ઘરેથી લાવ્યાથી એમને એમ રખડે પાછો ટેકીમાં, એ પણ પુરાવતા જાય. કેમ કે 5:30 વાગે આગળ છે ને બંધ થઈ જાય દુકાન. તો આગળ છે ને 5-10 મિનિટમાં આગળ છે ને ત્યાં પહોંચી જાઉં. નકર અત્યારે જો નીકળી ગયા છે અમે અત્યારે આવી રીતના એના જઈએ છીએ. તો કંઈ વાંધો નહીં. હાલો મિત્રો ફટાફટ આપણે ત્યાં પહોંચી જઈએ. તો આપણે છે ને ગેસ પુરાવા પહોંચી ગયા છે અત્યારે. જો પપ્પા લઈને ગયા છે. તો આગળ છે ને બીજો બોટલ લેતા આવે, ડીકીમાં ભરી લઈએ આપણે, પછી નીકળી જાય. તો આપણે છે ને અત્યારે પહોંચી ગયા છે અત્યારે ઘરે. અને જોતા બધો સામાન બધો હેર ખેર પડ્યો બધો આમ કંઈક છે ને. મમ્મી જો કામ કરવાનું ચાલુ કરી દીધું છે પાછું અત્યારે.
આવું છે કંઈક મિત્રો. હવે હે ને થાકી ગયા છે ને મિત્રો, ગામમાંથી આવી ગયો છું અત્યારે. હવે હે ને મિત્રો જમવાનું બાકી છે તો જમી લઈએ. અને અમે હવે હે ને વ્લોગ અહીંયા પૂરો કરી દે, કેમ કે આપણો વ્લોગ છે ને બહુ લાંબો થઈ ગયો છે. તો કેવો વ્લોગ લાગ્યો એ કમેન્ટમાં કહી દેજો. તો પાછા મળીએ બીજા નવા વ્લોગમાં. તો આપણી ચેનલમાં જે કોઈ નવું આવતું હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને શેર કરી દેજો તમારા મિત્રો સાથે ને એક મસ્ત મજાની કમેન્ટ કરી દેજો અને લાઈક કરી દેજો. તો મળીએ બીજા નવા વ્લોગમાં. Tata, bye bye.